પવિત્ર નોરતાના દિવસો ચાલી રહ્યા છે, શક્તિની આરાધનાનો, માતાજીની આરાધનાનો આ પર્વ છે. ત્યારે નોરતાના આ વિશેષ જે એપિસોડ અમે આપ સુધી પહોંચાડી રહ્યા છીએ એમાં આજે ફરી એક નવી રજૂઆત, ફરી એક નવા યુવાન સાથે તમારી મુલાકાત કરાવવા જઈ રહ્યા છીએ. જય હિન્દ બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આજે શક્તિ આરાધનાનું પર્વ એટલે નોરતા ચાલી રહ્યા છે, તો આજે પણ ઘણી બધી ચર્ચાઓ કરવી છે શક્તિ આરાધના વિશે અને માતાજીની આરાધના વિશે. ત્યારે આજે બીજો સમય નહીં વ્યર્થ કરતા Udaydan gadhvi આજે અમારા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. ઉદયદાન, ખૂબ સ્વાગત છે આપનું બીએસ નાઇનમાં. અને બીજી કઈ વાત કરીએ એ પહેલા આપ ખૂબ ઉમદા ગાયક છો, એટલે આપની પાસેથી તો એવી ઈચ્છા છે કે એક ખૂબ સારા ગરબા સાથે શરૂઆત કરીએ આજે.
ખૂબ ખૂબ આભાર. સૌપ્રથમ તો હું બીએસ નાઇન નો ખૂબ ખૂબ આભાર માનીશ, કારણ કે મને એક આવો સરસ અવસર આપ્યો. નિધિબેન, આપનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ. અને જ્યારે શક્તિ આરાધનાનું પર્વ, જ્યારે નવરાત્રિ, ત્યારે સૌપ્રથમ જગદંબાની આરાધના તો આપણે જો કે કાયમ માટે કરતા હોઈએ છીએ, પણ જે આ નવ દિવસની જે આરાધના છે એ આપણા માટે કંઈક વિશેષ હોય છે. ત્યારે જગદંબાની આરાધના કરવા માટે માડી રંગે રૂપાળી, તન તે જાળી જોત ઉજાળી જોરાળી, એકો પે વિકરાળી, નાગણ કાળી, સિંહણ બાળી રોસાળી, બુઢીને બાળી દીન દયાળી, અનમાડી બીસ ભુજાળી બિરદાળી, એવો ખાદર વાળી દેવદા ઢાળી, જય માં મોગલ મછરાળી, માડી જય માં મોગલ મછરાળી. જી
વાહ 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 ઉદયભાઈ, મોગલમાના નામની સાથે આજે આપણે આ એપિસોડની શરૂઆત કરી છે ત્યારે નોરતા ચાલી રહ્યા છે, તો આપની પાસેથી એ જાણવું છે, સમજવું છે કે ખરેખર નોરતાનું મહત્વ શું છે, એનું એના ઉજવવાનું કારણ શું છે?
જી હાજી. નવરાત્રીનું તો જો કે અત્યારે તો દરેક ક્ષેત્રમાં મીન્સ કે નવરાત્રીનું આખું મહત્વ જે છે એમાં થોડોક ફેરફાર થયો છે, પણ મારી દ્રષ્ટિએ નવરાત્રી એટલે શક્તિ આરાધનાનું, અને જે નાની નાની દીકરીઓ છે એ બાળાઓ છે એ રમતી હોય, અને ખાસ કરીને એમાં કોઈ એમાં કોઈ જેમાં મીન્સ કે આપણે જોવા જઈએ તો એમાં કોઈ આર્થિક કંઈ એમાં એડ ન થાય, માત્ર ને માત્ર માતાજીની ભક્તિ, પૂજા અર્ચના અને જે આપણે આઠમના નિવેદ કરતા હોય, જે આપણી કુળદેવી છે એની આરાધનાનું, મા અંબાના આરાધનાનું પર્વ છે એ નવરાત્રી છે, અને એને જ નવરાત્રી કહેવાય, હું એવું માનું છું.
વાહ,
હાજી.
તો નવરાત્રીની આપણે વાત કરી રહ્યા છીએ તો પહેલાના સમયમાં જે નવરાત્રી થતી, જેને આપણે પ્રાચીન નવરાત્રી કહીએ છીએ, અને પ્રાચીન અને અત્યારનો જે આધુનિક સમય એટલે અત્યારે અર્વાચીન નોરતા આપણે જોતા હોઈએ છીએ, તો આ બંનેમાં તમને શું તફાવત લાગે છે? તમે એને કઈ રીતે જુઓ છો?
જો કે મને તફાવત કરતા સમયના પરિવર્તન પ્રમાણે ફેરફાર થાય એ વસ્તુ સ્વાભાવિક છે, ફેરફાર થવું જોઈએ, કારણ કે આપણે પણ ક્યાંક ને ક્યાંક આગળ વધતા હોય છે.
જી
પણ આપણે જે મૂળ જે છે શક્તિ આરાધનાનું એ આપણે ક્યાંક ન ભૂલવું જોઈએ. ઘણી વખત એવું બનતું હોય છે કે મોટા શહેરોમાં જ્યારે નવરાત્રી ખૂબ મોટા પ્રમાણમાં થાય છે અને લોકો ખૂબ આનંદ કરે છે. ગરબા એ તો આપણું એક ગુજરાતનું, આમ કહીએ તો એક આપણું એક ઓળખ છે, ગુજરાતની આગવી ઓળખ છે ગરબા. તો એમાં કંઈ એવું નથી કે આપણે પણ જે આપણું મૂળ જે શક્તિ આરાધનાનું જે પર્વ છે એમાં આપણે એવું ન થવું જોઈએ કે આપણે ક્યાંક એ ભક્તિભાવથી થોડા દૂર વહી જઈને આપણે એક અલગ જ વેમાં વયા જઈએ, એવું ન થાય. એ ધ્યાન રાખીને આપણે એ શક્તિ આરાધનામાં જે ભગવાનની માતાજીની ભક્તિ છે, જે મા અંબાની ભક્તિ છે, એમાં આપણે ધ્યાન લગાવવું જોઈએ.
જી, ચોક્કસ.
હાજી.
તો અત્યારે આપણે જે રીતે પ્રાચીન અને અર્વાચીન નોરતાની વાત કરી રહ્યા છીએ ને, નોરતામાં જે આપણે એની ઉજવણીની જે રીત છે કે માતાજીના ગરબા આપણે ગાતા હોઈએ છીએ ને રમતા હોઈએ છીએ, તો તમારી પાસેથી એવું સાંભળવાની ઈચ્છા છે કે એક પ્રાચીન માતાજીનો ગરબો અને એક અર્વાચીન ગરબો જો તમે રજૂ કરી શકો તો.
જો કે મને આમ ગરબામાં હું અર્વાચીન તો ઘણા બધા ગરબા છે આપણે જોઈએ તો, પણ એક આપણે સૌ પ્રથમ આવ્યા છીએ તો આપણે એક ગણપતિની સ્તુતિથી શરૂઆત કરીએ.
જી,
ગણપતિજીનો જે ગણપતિને જો બેસણા ન થાય ત્યાં સુધી કાર્યક્રમની શરૂઆત નથી થતી હોતી, તો આપણે સૌ પ્રથમ ગણપતિને બેસાડીએ.
હા, જી,
એ જે કુંભ ગાડુલા ભરી લાવે મારો સાહેબો, શંકર જલડે નાય હો, ભોળિયો જલડે નાય હે નાય રે. હાલો મારી સૈયરો, હાલો મારી બાયો, ગણેશ વધાવાને જાય. એ ઉમિયાજીને વાલા અંગથી ઉપજા ગૌરી નંદ ગણેશ હો, ગૌરી નંદ ગણેશ, હે ગણેશ રે. હાલો મારી સૈયરો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવાને જાય.
વાહ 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 ઉદયદાન.
હાજી જી.
અને હવે એક પ્રાચીન ગરબો સાંભળવો છે.
જો કે પ્રાચીન આમ જોવો તો આ પ્રાચીન પણ નથી, અર્વાચીન પણ નથી, એ રીતે છે. પણ હવે હું તમને એક અત્યારે બધા બહુ અત્યારે બહુ ચાલે છે, હે રૂડે ગરબે આજ રમે દેવી અંબિકા રે લોલ, હે એની તાળી પડે છે ત્રણ લોક મારે લોલ, એની તાળી પડે છે ત્રણ લોક મારે લોલ.
જી,
હે રૂડે ગરબે, હે રૂડે ગરબે આજ રમે દેવી અંબિકા રે લોલ. આ બધા જે ગરબા છે એ અત્યારે અર્વાચીન લોક સંગીતમાં, દાંડિયા રાસમાં, ગરબીઓમાં બધે ખૂબ ગવાય છે અને લોકો એને ખૂબ માણે છે.
જી અને આપ ચારણ છોરું છો, તો ચારણી સાહિત્યની અંદર માતા માતાજી વિશે ખૂબ લખાયું છે, એના ખૂબ અલગ અલગ સ્વરૂપોમાં એના વર્ણન કરવામાં આવ્યા છે.
જી હાજી.
તો ચારણી સાહિત્યમાંથી જો કોઈ આપ રજૂઆત કરી શકો તો.
હું જગદંબાનું જ્યારે નવરાત્રીનું પર્વ છે ત્યારે ખાસ કરીને માની શક્તિ શું છે, કારણ કે ચારણો છે એમને કાયમ આયુના ઉપાસક રહ્યા છે અને માની શક્તિ શું છે એ એ જે ચારણો જે એમની ભાષામાં રજૂઆત કરે. તો હું આપને એક નાનો એવો પ્રસંગ કહીશ કે એક વીજળીનો ચમકારો જો ત્યાંથી લઈ લેવામાં આવે તો અમેરિકા એમ કે સાત વર્ષ સુધી વિશ્વને લાઇટ મળી જાય. આવા અનેક વીજળીના ચમકારા ભેગા કરવામાં આવે ત્યારે એક સૂર્ય બને. એવા અનેક સૂર્યને ભેગા કરવામાં આવે ત્યારે એક નિહારિકા બને. આવી અનેક નિહારિકાને જ્યારે ભેળી કરવામાં આવે ત્યારે એક બ્રહ્માંડ બને અને એવા હાથ હાથ બ્રહ્માંડને ભેળિયાના છેડે બાંધીને હાલતી થઈ જાય ને, એ આપણી આ જગદંબાની તાકાત છે, એ આ જગદંબા છે. એટલે આપણે તો આપણી તો શું તાકાત છે કે આપણે જગદંબાની શક્તિ શું છે એનું આપણે વર્ણન કરી શકીએ, પણ એક ચારણ જો એની કાલી ઘેલી ભાષામાં જો રજૂઆત કરે તો એ આવી રીતે કે જગદંબાની શક્તિ શું, તો કે આટલી જગદંબાની શક્તિ છે જે દરેક વ્યક્તિને સમજાઈ શકે એમ. હાજી.
તો ચારણી સાહિત્યમાં જે દુહાઓ ને છંદ ને ઘણી રીતે લખાયું છે, તો એ જો આપ આપની શૈલીમાં, આપની આગવી શૈલીમાં જો રજૂઆત કરી શકો.
જો કે ચારણી સાહિત્યમાં તો આઈ પરંપરા એટલે કે આપણે આયુની બહુ ઉજળી પરંપરા છે અને ઘણા બધી સાહિત્યમાં માતાજીની ખૂબ ભક્તિ ભાવના થઈ છે. પણ આજે આ તકે હું આ બીએસ નાઇન ના સ્ટુડિયોમાં એક મને વિચાર અત્યારે આવ્યો, કારણ કે મારે જો વાત કરવી હોય ને તો આપણે આઈ પરંપરામાં એક રામપરા રૂપલમાં છે, માં જગદંબાને ખૂબ માનું છું. એ જગદંબાએ રૂપલમાં એટલે કે નવદુર્ગા સ્થાપિત, હમણાં થોડાક સમય પહેલા જ આઈમાં એ નવદુર્ગા સ્થાપના કરી. તો મારો કહેવાનો ભાવાર્થ એ છે કે નવદુર્ગા એટલે કે નવદુર્ગાનું આરાધનાનું પર્વ એ માત્ર નવ દિવસ માટે નથી, કાયમ માટે છે. કારણ કે જગદંબાની આરાધના તો કાયમ માટે, બાળક છે. પણ અમારે મેં બધા વડીલ કલાકારો પાસે સાંભળેલી વાત છે કે તમારે જો બાપને રીઝવવા હોય ને તો તમારે રોજ દૂધ ચડાવવું પડે, બધું કેટલું બધું કરવું પડે. પણ જ્યારે તમારે માને રીઝવવી હોય તો માત્ર ને માત્ર આઠમના દિવસે તમે જગદંબાના ખોળે વયા જાઓ અને જગદંબાને એક તમે નિવેદ ધરી દો એટલે જગદંબા રાજી થઈ જાય તમારી ઉપર. ઈ આ જગદંબા છે, ઈ આ માની શક્તિ છે. એટલે એવું કહેવાય છે કે છોરું ખાલી એક દિવસ માટે, વર્ષમાં એક દિવસ ખાલી માને યાદ કરે ને તોય જગદંબા આવીને ઊભી રહી જતી હોય છે માં. ઈ માની શક્તિ છે.
વાહ, આવી અપાર શક્તિની ધણી જગદંબાનું વર્ણન આપ ચારણી દુહાઓ અને છંદોમાં પણ ઘણી જગ્યાએ થયેલું છે ને કહેવાતું હોય છે કે માતાજી છે જે છે એ ક્રોધ અને કરુણાના સમન્વય છે, તો એને જો આપ ગાઈને જો રજૂ કરી શકો તો કેવી રીતે?
જી હાજી. જી, જો કે નવરાત્રી મને બહુ જ્યાં સુધી મારું જ્યાં સુધી જ્ઞાન છે ત્યાં સુધી નવરાત્રીમાં નવ દિવસ જે માની આરાધનાનું પર્વ એ જ છે કે એમાં મહિષાસુરને માર્યો જગદંબાએ, અને એ જે નવ દિવસ છે એ જ માતાજીની જે શક્તિનો જે એમના માતાજીએ જે શક્તિ છે એમની એ દેખાડી કે આ જગદંબા છે, આ માની તાકાત છે, આ એનો જ આપણે જે મહિમા છે એને જ નવરાત્રી કહેવાય. પણ જો આપણે ચારણો તો માતાજીને ખૂબ આપણે ક્રોધી એટલા માટે આપણે બહુ નહીં કહી શકીએ, કારણ કે માનું બાળક છે, બાળક પાસે તો મા જગદંબા કાયમ માટે ખમકારા કરતી હોય છે. એટલે માના ઘણા બધા સ્વરૂપો છે એમાંનું જો કે આમ આપણે બધા જાણીએ છીએ, બીએસ નાઇનમાં આવ્યો છું તો મને એક વાત યાદ આવે, આપણે સપાખરું એક લઈ લો, કારણ કે એમાં બી આપણે જગદંબાની આરાધના ચારણો કરતા હોઈએ છીએ કે બાઈ આવીએ સંકટા પડે તારવા ચારણા બેડો નામરા ભામણા લઈએ વધારણી નૂર તતો ચારણી પધાર મૈયા અન કવિશરા હિંગળાજ હિંગળાજ યાજ માતા હાજરા હજુર તતો જડન દરી ગાતરાળ રવિ છે અંબિકા દેવ જગા જગ રાયણ તતો વડા વડી યાસા પૂરા ડુંગર એથી થાળા વાળી માઢરાણી તુજ નમા ભુજાળી મમાય. આ જગદંબા પાછું જો આપણે હરિરસ તરફ વયા જાય, દેવ્યાણ તરફ વહી જાય તો કરતા હરતા શ્રી રિંગ કારિંગ કાલી કારણ કણિકો મારી શશી શેખરા સિદ્ધસર નારી જગની માવળ જો જડધારી અને ધવા ધવળગર ધવતુ ધવળા કૃષ્ણા કુબજા કચત્રી કમળા ચલા ચલા ચામુંડા ચપલા વિકટા વિકટ ઉબાલા વિમલા. આ પણ એક શક્તિ આરાધના જ છે.
વાહ વાહ.
જી
અને ઉદયદાન, તમારી એક આગવી ખૂબ શૈલી છે કે દુહા છંદની જે રજૂઆતો તમારી પાસે જે સાંભળી છે એ ખૂબ જૂજ લોકોમાં જોવા મળતી હોય છે, તો તમને જે રીતે મજા આવે તમારી આગવી શૈલીમાં જે માતાજીની તમે એમનું એમની શક્તિનું જે વર્ણન છે, એમની આરાધનાનું જે વર્ણન છે તમારી રીતે.
હાજી. જોકે અમારા ચારણોને એમાંય આપણે ખાસ કરીને અમે કલાકારો, અમારો તો એક એવો ઓલો રહ્યો છે કે જ્યાં બી કાર્યક્રમ કોઈ પણ જગ્યાએ હોય, ચાહે મુંબઈના હોલમાં હોય તોય ભલે અને રાજકોટમાં હોય તોય ભલે અને ક્યાંય પણ હોય, પેલા અમે શક્તિની આરાધના કરતા હોઈએ છીએ અને પછી જ અમારો આગળ કાર્યક્રમ થતો હોય છે. એટલે શક્તિની આરાધના ખૂબ કરી છે, માતાજીના ખૂબ ભાવો ગાયા છે અને એમાં ખાસ કરીને દુહા છંદ અને સપાખરા તો લોકોએ ખૂબ લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે એમ, એટલે એમાં કોઈ સવાલ નથી. પણ જગદંબાની આજે મને ભગત બાપુની એક રચના યાદ આવે કે માડી તારા નવરે નગર ને નવને હડા અન માડી તારો યા કરો એ ત્રંબક વરણો વાનો રે હે મછરાળી મોગલ ગાંડી થઈ હે ડણકી રે ડુંગર ગાળી, એમાં માડી તારા સીમાડા એ લોપ્યાને અંગડાની આશા યુ કરી. અને જી માડી કોઈક કમતિયા કોઈ નજરું કરે માડી એના ભાંગીન કરજે ભૂકા. આ જગદંબા જે હમણાં આપે જે વાત કરી કે જગદંબા જો કોપાયમાન થાય જો માં, તો ઈ જગદંબા ઈ ઈ માડી તારા ખાંડા ને ખડક રણમાં ખૈખડા. આજે ભગત બાપુનો જે ભાવ છે ઈ પણ મને આ તકે યાદ આવે.
હા, અને આગળ જે રીતે ભગત બાપુ લખે છે કે માળી તારા કાળજા તો મશરૂથી એ કુણા, એટલે જે રીતે આપણે વાત કરી કે
હા હા, ત્યાં એક બાળકની જે વેદના છે એ પણ માં,
જી હા, એટલે ક્રોધ અને કરુણાનો સમન્વય એ શક્તિમાં દેખાતો હોય છે.
હા સો ટકા.
અને આગળ જે તમને મજા આવે એવો કંઈક ફરી એકવાર એક આપણે ગરબાથી તો શરૂઆત કરી, તો ચારણી શૈલીમાં ચરજો ઘણી ગવાતી હોય છે, તો તમને ગમતી એક કોઈ ચરજ રજૂ.
જો કે ચારણી ચરજો, પેલા તો બેન આપે જે મને વાત કરી ચરજ શબ્દ બોલ્યા, એટલે અત્યારે તો દાંડિયા રાસમાં, નવરાત્રીમાં, ગરબીમાં બધી જગ્યાએ ચરજો ઘણી વખત ઘણા વ્યક્તિઓને ખબર પણ નથી હોતી કે આને ચરજ કહેવાય.
જી
એ લોકો ગાતા હોય છે અને એ લોકો ભાવવંદના પણ કરતા હોય છે, પણ ક્યાંક ને ક્યાંક એમને ખબર નથી. તો આપને હું અર્થ કહું કે ચારણની દીકરીઓએ કરેલી જગદંબાને અરજ એટલે કે ચરજ. કારણ કે જગદંબાની જો અરજ જ્યારે ચારણની દીકરીઓ કરતી હોય અને ઈ માં જગદંબાને યાદ કરે ત્યારે એને ચરજ એવું સ્વરૂપ આપવામાં આવ્યું છે. તો ઘણી બધી ચરજો તો ભગત બાપુ એટલી બધી લખેલી છે, ઘણા બધા કવિઓ ખૂબ માનો ભાવ લખ્યો છે. પણ આપણે જે અત્યારે બધે ખૂબ લોકો ગાય છે, આપ બધે આપે સાંભળી હશે, એ માતું ચૌદ ભુવન મારેતી, એ ઊંડાણ માયા ભૂલેતી, એ છોરુડા ને ખમા કેતી મારી મોગલ માડી. ઊંડળ એટલે ખોળો. આ ચરજ મેં આપને સંભળાવવાનો કારણ ઈ કે આપને આનું થોડુંક વર્ણન કરી શક્યું કે જગદંબા જગદંબાનો આમાં કેવડો મોટો ભાવ, વંદના કેવડી કવિએ કરી છે કે માતું ચૌદ ભુવનમાં રહેતી અને ઊંડળમાં આભ લેતી.
જી જી
તો જગદંબાનો ખોળો કેવડો હોય છે, માનું ભાલ કેવડું હોય છે, આ કવિએ કે એમાં આખું આભ હમાઈ જાય.
કે એમાં આભ હમાઈ જાય.
તો આ જગદંબાએ કેવડી મોટી આ જે જગદંબાની કલ્પના કરી છે કવિએ. એ માતું ચૌદ ભુવનમાં રહેતી, એ ઊંડણ માયા ભૂલેતી, હે છોરુડા ને ખમા કેતી મારી મોગલ માડી. હે લળી લળી પાય લાગુ, હે દયાળી દયા માંગુ મારી મોગલ માડી. હે લળી લળી પાય લાગુ, હે દયાળી દયા માંગુ મારી મોગલ માડી.
વાહ વાહ.
જી.
અને નોરતા ઉદયદાન ચાલુ છે અત્યારે, તો ખાસ નોરતામાં નવદુર્ગાની આરાધનાનું ખૂબ મોટું મહત્વ હોતું હોય છે, તો નવદુર્ગાને કઈ રીતે આપ વર્ણવશો?
આપણે જોવા જઈએ તો જગદંબાની આરાધના માટે નવદુર્ગા, નવદુર્ગાનું મહત્વ એટલા માટે છે કે આ જે દિવસો છે એમાં મારી દ્રષ્ટિએ તમારે જો બની શકે, જો ભાવ જગતમાં જવું હોય તો તમારે મૌન રાખવું ખૂબ જરૂરી છે અને શક્તિની આરાધના કરવી જોઈએ. અને નાના નાના જે દીકરીઓ છે, જે નાના નાના બાળાઓ છે, એમને ખૂબ રાજી કરો તો તમારી ઉપર જગદંબા પ્રસન્ન થાય. આવું મેં વડીલો પાસેથી, કવિઓ પાસેથી ખૂબ સાંભળ્યું છે, ખૂબ વાંચ્યું છે. અને જગદંબાની જો આરાધના કરવી હોય આપણે નવદુર્ગાની, તો કેવી રીતે કરી શકાય? કઈ નવરાત નવેલી બનિયન બેલી ભાવ ભરેલી ભબકેલી, એ અનહદ પર ખેલી કમર કસેલી સંગ સાહેલી સાધેલ, માડી ચંપક બેલી માળ ભરેલી અનમાડી સોળ સજેલી શણગારી, હે ચામુંડા ચંડી ધજા પ્રચંડી અસુર વિખંડી અવતારી, માડી અસુર વિખંડી અવતારી.
વાહ વાહ વાહ, વાતાવરણ જે છે એ આખું આમ શક્તિમય થઈ ગયું એવું હોય એવું લાગે છે.
જી, હાજી, સો ટકા, સો ટકા,
ને એવું લાગે કે આમ જે રીતે શક્તિ આરાધના આપણે કરી રહ્યા છીએ કે જગદંબાને સાક્ષાત ઉતરીને નોરતા રમવા આવવું પડે એવું લાગે છે.
હાજી.
ઉદયદાન, આપણે અંત તરફ આગળ વધીએ એ પહેલા ફરી એકવાર તમને ગમતી એવી કોઈ પણ રચના કે ગરબો, ચરજ તમને જે ગમતું હોય એવું.
જો કે મને તો અત્યારે એમ જ થાય છે કે જે આપણો આ સમય એમ ચાલુ જ થયો છે, કારણ કે એટલી બધી જગદંબાની આરાધના કરવા બેસી તો એટલી બધા માતાજીના ગીતો છે, માતાજીની ભાવવંદના છે.
હા
પણ મારે મારે છેલ્લે એક મને રચના યાદ આવે છે, માં જગદંબા નવદુર્ગા. મેં હમણાં આપને વાત કરીને રામપરા રૂપલમાં કે નવદુર્ગા કાયમ માટે, નવ દિવસ નહીં પણ કાયમ માટે જગદંબાની આરાધના, તો એ જગદંબાની જે એક નાની એવડી રચના છે એ મને યાદ આવે છે કે માડી તારા પાવલા માય પાથરી દઉં એ મારા પ્રાણને, એ તો શક્તિદાન ચારણ કે તો એનું મૂલ ના રે ચૂકવાય રે એ આલહુરની આયલ, હે માડી તારા જોત ના રે આજ વાળે એમાં હું તોય જીવતો, હે માડી તારા જોત ના રે આજ વાળે એમાં હું તોય જીવતો. આવી જગદંબાની અનેક આરાધના એવું છે. આપણે જો કદાચ માતાજીની આરાધના કરવા બેહીએ તો દિવસોના દિવસો, રાતું ને રાતું ટૂંકું પડે, કારણ કે એટલી બધી માતાજીની આરાધના છે આપણી પાસે.
જી, અને અંતમાં અમારા દર્શકોને તમારા તરફથી તમે શું કહેશો?
જી, હું સૌપ્રથમ તો બીએસ નાઇન જે ન્યૂઝ ચેનલ છે એમના સર્વ દર્શક મિત્રોએ જે મારું આ ઇન્ટરવ્યુ નિહાળ્યું તો એ આપ બધાનો ખૂબ ખૂબ આભાર. સાથે સમગ્ર બીએસ નાઇન ટીવીની જે ટીમ છે એમનો ખૂબ ખૂબ આભાર. અને બેન એવા અમારા બેનબા એવા નિધિબા ખૂબ સરસ મજાનો એક આવું એક અલગ કાર્ય કરી રહ્યા છે કે નવ દિવસ જે માતાજીની વંદના આપણે કેમ કરી શકીએ અને લોકોને કેમ આપણે ભાવ જગત તરફ દોરી શકીએ, અને અત્યારે માતાજીની આરાધના સિવાય બીજું કઈ વાત નહીં, આવો એક સરસ મજાની જે એક મિસાલ લઈને આગળ વધ્યા છે. તો બેનબાને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. Udaydan gadhvi ના જય માતાજી, જય મા સોનબાઈ.
વાહ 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 ઉદયભાઈ, ખૂબ મજા કરી આજે પણ આપણે, અને આ જ મજાને આપણે નોરતાના નવે દિવસ આપણે કન્ટિન્યુ કરીશું.
હાજી.
અને અમારું જે આ વિશેષ અહેવાલ છે, અમારી જે આ વિશેષ પહેલ છે તેને લઈને તમારું શું માનવું છે અને આજના અમારા એપિસોડને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો અને આવી જ વધુ ચર્ચાઓ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.